નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. લાઠી જનતાનો સાચો જન પ્રતિનિધિ એટલે જનક તળાવિયા. ઢગલાબંધ પ્રાણ પ્રશ્નોના નિવારણ ચપટીમાં લાવતા ધારાસભ્ય તળાવિયા. લાઠી, બાબરા અને દામનગર લોક પ્રશ્નોનું નિવારણ કરતા ધારાસભ્ય તળાવિયા. ચૂંટણી સમયે વચનો આપીને ચૂંટાઈ ગયેલા નેતાઓ ફરીવાર વિસ્તારમાં જઈ શકતા ન હોવાના કિસ્સાઓ કિસ્સાઓ અનેક હોય છે, પણ પ્રજાના પ્રાણ પ્રશ્નો જાણવા સાથે તેનું ચપટીમાં નિવારણ લાવવાની આવડત સાથેની કુવત હોય તો તે છે અમરેલી જિલ્લાના લાઠી બાબરાના ધારાસભ્ય જનક તળાવિયા. લાઠી, બાબરા અને દામનગર જેવા ત્રણ શહેર સાથે એકસો ને દસ જેટલા ગ્રામીણ ગામડાઓનો સુખ સુવિધાઓ સાથે વિકાસનો પર્યાય બનેલા ધારાસભ્ય જનક તળાવિયા હંમેશા વિસ્તારના લોકોમાં કામોમાં અગ્રતા આપે છે ને સાથે સાથે અમુક પ્રશ્ન ને સાથે સાથે અમુક જટિલ પ્રશ્નો માટે પોતાના લાઠી કાર્ય કાર્યાલય ખાતે જનતા દરબાર યોજીને ધારાસભ્ય જનક તળાવિયાના પ્રશ્નો સાંભળે છે ને ત્વરિત પ્રશ્નોનું નિવારણ લાવવાની સુપેર કામગીરીઓ કરે છે. આજે લાઠી ધારા આજે લાઠી ખાતે ધારાસભ્ય જનક તળાવિયાએ જનતા લોક દરબાર દરબાર યોજીને લાઠી, બાબરા અને દામનગર શહેર સહિતના ગ્રામણી ગ્રામીણ ગામડાઓના જનપ્રતિનિધિઓ, ખેડૂતો, અગ્રણીઓ દ્વારા જનતા પ્રશ્નો રજૂ કર્યા હતા ને ધારાસભ્ય તળાવિયાએ ઓન the spot આ પ્રશ્નોનું નિવારણ લાવ્યા હતા ને જે સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચનાઓ આપીને પ્રશ્નોનું સોલ્યુશન લાવવાની સુંદર કામગીરીઓ ધારાસભ્ય જનક તળાવિયાએ કરી હતી. જનક તળાવિયાએ કરી બતાવી હતી. ત્યારે અઠવાડિયે અઠવાડિયે આવી રીતે જનતા દરબાર યોજીને પ્રશ્નોના નિવારણ લાવનાર એક એકલવીર ધારાસભ્ય જનક તળાવિયા લાઠી બાબરા વિધાનસભામાં જનતાનો સાચો જન પ્રતિનિધિ સાબિત થયા છે. એસટી બસ, વીજળી, ખેડૂતોને મુશ્કેલી, રોડ રસ્તા, ગટર, સ્ટ્રીટ લાઇટ સહિતના અનેક પ્રશ્નોનું નિવારણ એક જ દિવસમાં લાવીને ધારાસભ્ય જનક તળાવિયાએ જનતાના હૃદયમાં સ્થાન અંકિત કર્યું છે તે વાસ્તવિકતા છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.